આ કેટલું ભોયરું ઊંડું હતું તમારી?
ભોયરું ઘણું ઊંડું હતું, માણસ હાલ્યું જતું એટલું ઊંડું હતું.
એમ?
હોય.
તો આ આમ કે તમારા હા ભરે ત્યાં સુધી એમ અહીંયા 15-20 ફૂટ કે વધારે?
એવું હતું, 1 ફૂટ જેવું તો હતું.
એમ?
હોય.
ઊભો મણ હાલ્યું આવે એવું?
હા, ઊભો આટલી ભાઈ તો ઊભો જ હાલ્યો હતો, આગળ થોડુંક રડવું હતું, નકા તો ઊંડો હતો.
અને કઈ રીતે આ કઈ રીતે ભોયરા ભીમ ભોયરાથી ઓળખાય કઈ રીતે?
હા, ભીમ ભોયરા.
અને આ ભોયરું ચાની રહે એવું આ લોકો
શેઠ આ કેવતા કેવકમાં આવે છે, શેઠ ગેડી નીકળતો.
અચ્છા. અને આ કાંટા બાંટા કેમ નાખ્યા તો તમારી નજરે?
હા, તો બંધ કરાય તો આ કોઈ અંદર ઢળી ના જાય એટલે.
અચ્છા, ઢળી જાય તો ખોરાઈ જાય, આગું હાલ્યું જાય.
હા, આગું હાલ્યું જાય.
અને અચ્છા, અહીંયા આ ભોગીને કોઈને આવવું હોય તો આ અહીંયા એડ્રેસ કઈ રીતનું હોય?
અહીંયા આવવું હોય તો આમ હમી પરથી લીધે ઓળખાય. આમ તો લાંબુ તો આમ ગેડી વાળો ભોંયરો અહીં નીકળે, પણ લાંબો માણસોને ખબર નહીં.
ના ના, આપણે અહીંયા એડ્રેસની વાત કરું.
અહીંયા એડ્રેસ તો લાંબુ તો મારી જોડે કાંઈ છે નહીં.